સમાચાર આવી રહ્યા છે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાંથી. રતનમહાલમાં આવેલ આદિવાસીઓના ખત્રી બાબા સાદરજા દેવની ધૂણી ફોરેસ્ટ દ્વારા તોડી પાડતા પોલીસ ફરિયાદ અપાઈ. ધાનપુર તાલુકામાં આવેલા રતનમહાલ વિસ્તારમાં આદિવાસીઓની આસ્થાનું કેન્દ્ર એવા બાબા સાદરજા દેવની ધૂણી ફોરેસ્ટ વિભાગ દ્વારા તોડી પાડતા રતનમહાલ વિસ્તારના આદિ અનાદિકાળથી વસવાટ કરતા આદિવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ધાનપુર તાલુકાથી નવ કિલોમીટર દૂર આવેલ રતનમહાલ વિસ્તારમાં ત્રણ ગામો આવેલા છે. અલિન્દ્રા, ભુવેરો, પીપરગોટા. ત્યાં આદિ અનાદિકાળથી આદિવાસી લોકો વસવાટ કરે છે અને આદિવાસીઓ વર્ષોથી ત્યાં દેવ તરીકે સાદરજા દેવને માને છે. તે એક આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર છે. ધાનપુર તાલુકા અને દાહોદ જિલ્લાના તમામ આદિવાસીઓમાં રોષની લાગણી ફેલાવી છે. રતનમહાલ વિસ્તારમાં વસતા આદિવાસી સમાજનું એમ કહેવું છે કે દિન ત્રણની અંદર અમારા આસ્થાના કેન્દ્ર બાબા સાદરજા દેવની ધૂણીનું સમારકામ નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો એમાં પણ ના માનવામાં આવે તો ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના આદિવાસીઓ ભેગા મળીને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ઉપર આમ તો વર્ષોથી ત્યાં ગાડી એક લાકડાના દંડા ઊભા રાખી અને ત્યાં ગાડી ધૂણી જલતી રહે એના માટે વ્યવસ્થા કરેલી હતી, પણ આ વર્ષે દેવની સ્થાપના કરવામાં આવી ત્યારે થોડોક એમાં સુધાર કરી અને છ પિલર ઊભા કરવામાં આવેલા, ઉપર થોડુંક છાપરું આપીને તાટપત્રી નાખવામાં આવેલી કે જેથી કરીને અમારા જે દેવધણીની જે ઉપાસના આસના કરવામાં જે કંઈ લોકો આવે ત્યાં આગળ એને બેસીને સારી રીતે પૂજા આરાધના કરી શકે એના માટે. પણ આ ધૂણી પર જે કંઈ પિલર નાખેલા હતા અને એક છાપરું બનાવેલું હતું એને તોડી પાડવામાં આવ્યું છે. તો ત્રણેય ગામોના લોકોનું એવું કહેવું છે કે અમારી એક તાણની પૂર્વ પટ્ટીની અંદર દરેક માણસ અમારા હાદરજા દેવનો ત્યાં આગળ સ્થાનક છે અને આ લોકોનું એવું કહેવું છે કે અમારી આસ્થાને ઠેસ પહોંચી છે, રાતના આવીને આ તોડી તોડફોડ કરી છે, એને ત્વરિત તાજા કલમની અંદર ત્રણ દિવસની અંદર જે તે અમારો ન્યાય મળવો જોઈએ એ હિસાબે અમે આ તમામ ગામના લોકો અમારી સાથે આવ્યા છે. તો એનો જે કંઈ નિકાલ હોય એ અમારો સત્વરે થાય એના માટે અમે નમ્ર અરજ કરીએ.
આપણું નામ?
જસુભાઈ બીજાભાઈ ભુરિયા.
ઓકે.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ અમે ધાનપુર પોલીસ સ્ટેશને ત્રણ ગામોના આદિવાસીઓ અહીંયા ભેગા થયા છે કે આજથી દસેક દિવસ પહેલાં જે અમારા જે પૂર્વજ જે સાદરજા દેવ તરીકે અમે એને માનીએ છીએ, એની જ્યારે મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે સાઈડમાં એની ધૂણી નાખવામાં આવી હતી. એ ધૂણીને ફોરેસ્ટ ખાતા દ્વારા તોડી નાખવામાં આવેલી છે. ત્યારે ત્રણ ગામોના આદિવાસી નહીં પણ પૂરા ભીલ પ્રદેશના આદિવાસીઓ આજે આક્રોશમાં છે કે જે આજે ધૂણી તોડી નાખવામાં આવેલ છે, તાત્કાલિક ધોરણે આ એક કે બે દિવસમાં બનાવી દેવામાં આવે.
અને અગર ના બનાવવામાં આવે તો પૂરા ભીલ પ્રદેશના આદિવાસીઓ એકત્ર થઈ અને પૂરા રતનમહાલની અંદર ચક્કાજામ કરશે. આજે હું કહેવા માગું છું કે દેશના સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે, દેશના પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારના જજમેન્ટ પ્રમાણે આ દેશના મૂળ માલિક આદિવાસીઓ છે. આર્ટિકલ બસો ચુમ્માલીસ વન પ્રમાણે ફોરેસ્ટ ખાતાની એક ઇંચ જમીન બી નથી. તો આજે અમારી પોતાની જમીન ઉપર જ્યારે અમે જે અમારા જે પૂર્વજોનો જ્યારે ધૂણી બનાવવામાં આવતી હોય ને જ્યારે એને નુકસાન કરવામાં આવે, કોઈ સંજોગોમાં અમે ચલાવીને લેવામાં આવે. અને અગર આજે અમે સંવિધાનમાં માનીએ છીએ અને અગર જો બે ત્રણ દિવસની અંદર જો સરકારના જે કોઈ બી અધિકારીઓએ જે નુકસાન કર્યું છે એ તાત્કાલિક ધોરણે જો કામ પૂર્ણ નહીં કરવામાં આવે તો અમે આજે સંવિધાનમાં માનીએ છીએ, ફરી સંવિધાનમાં બી ને માનશું અને આરપારની લડાઈ બી કરીશું. જોહાર, જય આદિવાસી. ઉલગુલાન જારી રહેગા. જોહાર.
આપણું નામ?
રાયસિંગ માવી.